નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આજના પેન્શન સમાચારમાં પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓના આ મહિનાના પેન્શન સાથે આવશે વીસ ટકા એક્સ્ટ્રા પેન્શન. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, પેન્શન ધારકોના પેન્શન સાથે આ પેન્શન એક્સ્ટ્રા વીસ ટકા મળશે, તો કયું એક્સ્ટ્રા પેન્શન મળવાનું છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો વાત કરીએ આઠમું પગાર પંચ. કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર. વાસ્તવમાં એક અહેવાલ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે પગાર વધારો અને ભથ્થાની અસર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગણવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના લગભગ પચાસ લાખ કર્મચારી અને સાઠ લાખ પેન્શનને આનો સીધો લાભ મળશે. તો મિત્રો, આના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં જો ચેનલ પર નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને આ ચેનલ પર આવી આવી માહિતી એટલે કે પેન્શન ધારક બાબતે, સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, યોજનાઓ બાબતે અથવા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો કર્મચારીઓ માટે સારા સમાચાર છે. જોઈન્ટ કન્સ્ટ્રક્ટિવ મશીનરી જેસીએમના નેતાએ કહ્યું છે કે આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવું જોઈએ, ભલે તેની જાહેરાત વિલંબ થાય. તેમનો દલીલ છે કે દરેક પગાર પંચ સમયસર લાગુ કરવામાં આવ્યું છે અને કર્મચારી તેના અગાઉના બાકી પગાર પર મળવો જોઈએ. આ કર્મચારીઓ મોટી રાહત હશે અને તેમને આર્થિક રીતે ફાયદો થશે. એટલે કે જો સરકાર તેનું નોટિફિકેશન થોડું મોડું બહાર પાડે તો પણ પગાર વધારો અને ભથ્થાની અસર અસર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગણવામાં આવશે. મિત્રો, એ તમે જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના લગભગ પચાસ લાખ કર્મચારી અને સાઠ લાખ પેન્શનરો આનો સીધો લાભ મળશે. તો મિત્રો, જેસીએમના સેક્રેટરી શિવ ગોપાલ મિશ્રા એમ કહે છે કે જે આઠમું પગાર પંચ એ તારીખ છે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવું જોઈએ. તે જાહેરાત વિલંબ થાય પણ તે દલીલ તે દરેક પગાર પંચ સમયસર લાગુ થવો જોઈએ. એ નોટિફિકેશન થોડું મોડું બહાર પાડે, અસરકારક બે અસરકારક તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગણવામાં આવે. મિત્રો, આનો ફાયદો લગભગ પચાસ લાખ કર્મચારી અને સાઠ લાખ પેન્શનદારોને આનો સીધો લાભ મળશે. મિત્રો, તો શું છે વિગતમાં? કર્મચારી સંઘના નેતા શ્રી ગોપાલ મિશ્રાએ કહ્યું છે કે આઠમો પગાર પંચ ભલામણો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવી જોઈએ, ભલે સત્તાવાર જાહેરાત વિલંબ થાય. એક મુલાકાતમાં મિશ્રાએ જણાવ સમજાવ્યું છે કે પગાર વધારવાની અસરકારક તારીખ દસ વર્ષથી વધુ લંબાવી શકાતી નથી. તેમણે કહ્યું કે આઠમું સાતમું પગાર પંચ સાતમું પગાર પંચ નવીન અપડેટ્સમાંની જેમ આઠમો પગાર પંચ લાભો પણ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવા જોઈએ, ભલે આ સંદર્ભમાં કોઈ જાહેરાત પછીથી કરવામાં આવે. તો મિત્રો, જેસીએમના નેતા એમ કહી રહ્યા છે, શું નામ છે તમે જાણો છો? શ્રી ગોપાલ મિશ્રા.
એમ કહી રહ્યા છે કે બે જેની બે છવ્વીસથી લાગુ થવું જોઈએ. જેમ સાતમો પગાર પંચ નવીન અપડેટમાં આઠમો પગાર પંચ લાગુ પણ જાન્યુઆરી છવ્વીસથી લાગુ થવા જોઈએ. આમાં સંદર્ભમાં કોઈ જાહેરાત પછી કરવામાં આવે છે. મિત્રો, All India Railway Employees Federation General Secretary Mishra જણાવ્યું છે કે આઠમો પગાર પંચ નવીન અપડેટમાં રચના અને ભલામણો અમલીકરણ સમય લાગશે. પહેલાં કમિશન હિતધારક સાથે સલાહ લેશે, પછી સરકાર તેની ભલામણો આપશે અને પછી સરકાર પછી સરકાર તે મંજૂરી આપશે. મિશ્રાએ ભાર મૂક્યો હતો કે આ સમગ્ર પ્રક્રિયાનો વિલંબ થઈ શકે છે, પરંતુ કર્મચારીઓ માને છે કે પગાર વધારાની અસરકારક તારીખ એક જાન્યુઆરી બે છવ્વીસ હોવી જોઈએ, ભલે તે અમલમાં વિલંબિત થાય. સાતમો પગાર પંચ ઉદાહરણ આપતા મિશ્રાએ યાદ અપાવ્યું છે કે પગાર વધારો એક જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ કર્મચારીઓ જાન્યુઆરી બે હજાર સોળથી શરૂ થતા છ મહિના માટે રકમ ચૂકવવામાં આવી હતી. તેવી જ રીતે કર્મચારીઓની આ વખતે પણ તેમના બાકી રકમ મળવા જોઈએ. મિત્રો, શું છે અપેક્ષા? એમ્બિટ ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના એક રિપોર્ટ મુજબ આઠમો પગાર પંચ બે હજાર છવ્વીસમાં લાગુ થઈ શકે છે. ફુગાવાનો દર છ પોઈન્ટ સાત રહેવાનો અંદાજ છે, જેના કારણે પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકા વધારો થઈ શકે છે. સરકાર હજુ સુધી સત્તાવાર રીતે જાહેરાત કરી નથી, પરંતુ ફુગાવો અને આર્થિક વૃદ્ધિ ધ્યાનમાં રાખી નવું પગાર પંચ માનવામાં આવશે. તેનું ધ્યેય તમામ પદો માટે સમાન પગાર સુનિશ્ચિત કરવાનું છે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.